નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Admission Committee for Professional Diploma Course તથા ફેકલ્ટી ઓફ પોલિટેકનિક દ્વારા પ્રથમ વર્ષમાં વિદ્યાર્થીઓ કેવી રીતે એડમિશન લઈ શકે છે તે માટે એક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. ધોરણ દસ પાસ કર્યા બાદ વિદ્યાર્થીઓ ડિપ્લોમામાં એડમિશન મેળવવા ઈચ્છુક હોય છે, તેવા વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીના પોલિટેકનિકમાં એડમિશન મેળવવા માટે કયા ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવા તેની માહિતી અવેરનેસ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવી. ત્યારબાદ જો કોઈ વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કરવામાં સમસ્યા આવે તો પોલિટેકનિક કેમ્પસમાં હેલ્થ સેન્ટરની મુલાકાત તેઓ લઈ શકે છે. વિદ્યાર્થીઓને ત્રેવીસ જૂન પહેલા એસીપીડીસી વેબસાઇટ પર જઈ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે.
ફોટોનું એમાં કન્વર્ટ કરીને તમારે અપલોડ કરવાનું રહેશે. તો એને કઈ સાઇઝમાં અપલોડ કરવાનું છે એ અહીંયા બતાવેલું છે. આ બધું વેબસાઇટ પર અવેલેબલ છે. ખાસ કરીને એસીપીસી માટે અપલોડ કરવાના થતા દસ્તાવેજ અંગેનું મહત્વ. આપણે ઓનલાઈન પ્રોસેસ બધી કરવાની છે. આપણે જાણીએ છીએ કે રજીસ્ટ્રેશન કરતી વખતે તમારા જે કોઈ પણ ડોક્યુમેન્ટ્સ તમે ફાઇનાન્શિયલ યર બાવીસ ત્રેવીસનું ગણાઈ જાય. વાલીઓને ખબર પડી જશે કે ફાઇનાન્શિયલ યર આપણું એપ્રિલથી માર્ચનું હોય છે, એક એપ્રિલથી એકત્રીસ માર્ચનું હોય છે. એટલે સ્પેસિફિક કરવા એક્સ સર્વિસ, ઇન સર્વિસ કોઈ છે આપણે ત્યાં અત્યારે આર્મીમાંથી આવેલ પર્સનલ? ઓકે, તો તમારે ડિસ્ટ્રિક્ટ વેલફેર એવું લાગતું હોય કે મને પાંચ ટકા જે સીટ વધારાની ઓફર થવાની છે એમાં પાર્ટિસિપેટ થવું છે. એઝ I said કે આ છે ને સુપર ન્યુમરેટરી સીટ્સ છે. ફોર એક્ઝામ્પલ, મારે ત્યાં એમએસ પોલિટેકનિકમાં સિવિલ એન્જિનિયરિંગમાં સો સીટ અવેલેબલ છે, તો સો સીટના પાંચ ટકા વધારે સીટ ભરાશે. એટલે કેટલી સીટ ટોટલ ભરાય? એકસો ને પાંચ. એકસો ને પાંચમાં જે પાંચ વધારાની સીટ આવી ને એમાં તમારે ઉમેદવારી કરી શકાય જો તમે ટીએફડબ્લ્યુએસ.
આજરોજ એમએસ યુનિવર્સિટી પોલિટેકનિક ખાતે ડિપ્લોમાની અંદર ફર્સ્ટ યરના ઓનલાઈન એડમિશન માટે કેવી રીતે ભાગ લેવો એના વિશેનો અવેરનેસ પ્રોગ્રામ એસીપીડીસી તથા એમએસ યુનિવર્સિટી પોલિટેકનિક દ્વારા આયોજિત કરવામાં આવેલ છે. આ પ્રોગ્રામની અંદર અમે લોકો ફર્સ્ટ યર માટેના એડમિશન્સની અંદર ઓનલાઈન કેવી રીતે પાર્ટિસિપેટ કરવું વિદ્યાર્થી, એના અંદર કયા કયા પ્રશ્નો જે તમને પ્રોબ્લેમ હોય, કંઈ નડતા હોય તો એનું કેવી રીતે સોલ્યુશન લાવવું અને આખી પ્રોસેસમાં ઓનલાઈન એડમિશન્સ કેવી રીતે પૂરા કરવા એના વિશેની માહિતી એ પૂરી પાડવામાં આવતી હોય છે. આવા પ્રોગ્રામ્સ દર વર્ષે એસીપીડીસી દ્વારા આયોજિત કરવામાં આવતા હોય છે, જે અંતર્ગત આજે અમે એક પ્રોગ્રામ આયોજિત કર્યો છે અને આવો જ બીજો પ્રોગ્રામ આવતીકાલે Faculty of Technology and Engineering, Badamani Bagh ખાતે સવારે નવ વાગે પણ આયોજિત કરવામાં આવેલ છે. તો વિદ્યાર્થી વાલીઓને અનુરોધ કે એવા આ જે ડિપ્લોમામાં એડમિશન લેનાર ઈચ્છુક વિદ્યાર્થીઓ હોય એમને આ પ્રોગ્રામનો લાભ ચોક્કસથી લેવો.
હવે ડિપ્લોમાના એડમિશનની જો વાત કરીએ તો પંદરમી મેથી ત્રેવીસમી જૂન સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રોસેસ એ શરૂ કરવામાં આવેલ છે. જે લોકોને, જે વિદ્યાર્થીઓને ધોરણ દસ પછી ડિપ્લોમામાં પ્રવેશ લેવાનો હોય એ ત્રેવીસમી જૂન પહેલાં સમિતિની વેબસાઇટ પર જઈને પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકશે. એના અંદર જો કોઈ પ્રશ્ન હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો એમએસ યુનિવર્સિટી પોલિટેકનિક ખાતે રૂમ નંબર પાંચમાં આપણે સાયબર સ્પેસ સેન્ટર એસીપીડીસીના આદેશ મુજબ કાર્યરત છે અને ત્યાં આપણે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીને એમને રજિસ્ટ્રેશન કરવામાં હેલ્પ કરીએ છીએ.
આપણો પરિચય?
મારું નામ મેહુલ જેઠવા છે. હું એડમિશન પ્રક્રિયા માટે આ વર્ષે નોડલ ઓફિસર તરીકે અહીંયા કાર્ય કરું છું.